સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા દરેક પશુપાલક મિત્રોને કેટલશેડ અને પાણીની ટાંકી બનાવવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. જેની અંદર દરેક પશુપાલક મિત્રોને સ્ક્રીનમાં દેખાય તેવો મિત્રો એક શેડ તેમજ આ સ્ક્રીનમાં દેખાય તેવી મિત્રો એક પાણીની ટાંકી બનાવવા માટે સહાય આપવામાં આવે છે. સાદી ભાષામાં કહીએ તો મિત્રો પશુપાલક મિત્રોને એક નાનો તબેલો બનાવવા માટે, એટલે કે નાનો તબેલો એટલે કે જેની અંદર ગાય અને ભેંસ વર્ગના મિત્રો બે પ્રાણીઓનો સમાવેશ થઈ શકે. તમે બે ગાય રાખી શકો અથવા તો બે ભેંસ રાખી શકો અથવા તો એક ગાય અને એક ભેંસ રાખી શકો. એમ કુલ બે ગાય અથવા તો ભેંસ વર્ગના તમે મિત્રો પ્રાણીઓનો સમાવેશ થઈ શકે તેવો એક તબેલો બનાવવા માટે સરકાર દ્વારા મિત્રો તમને ખર્ચના પંચોતેર ટકા રકમ અથવા તો મિત્રો ત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો આ વિડીયોની અંદર મિત્રો આપણે આજે આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. તો ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ પંદર જૂન બે હજાર પચીસ છે. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક પશુપાલક મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરી દેવી. આ યોજનાનો લાભ એ ફક્ત મિત્રો અનુસૂચિત જાતિના પશુપાલકોને મળવાપાત્ર રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે આ યોજનાની અંદર કરવાની રહેશે. અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુ રહેણાંક માટે કેટલશેડ, પાણીની ટાંકી બનાવવાની સહાયની યોજના, જેમાં ગાય અથવા તો ભેંસ વર્ગના બે પશુઓનો સમાવેશ થઈ શકે. તો આ યોજનાની અંદર મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. સહાયની વાત કરીએ તો તમારે જે મિત્રો શેડ બનાવવા અને પાણીની ટાંકી બનાવવા માટે જે ખર્ચ થાય તેની મિત્રો પંચોતેર ટકા રકમ અથવા તો ત્રીસ હજાર રૂપિયાની સહાય પશુપાલન વિભાગ દ્વારા તમને મિત્રો આપવામાં આવશે. જ્યારે મિત્રો તમને પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ તમારે શેડ અને પાણીની ટાંકી બનાવવાની કામગીરી હાથ ધરવાની રહેશે. જ્યારે તમને મંજૂરી મળે ત્યારબાદ જ મિત્રો તમારે આ કામગીરી કરવાની રહેશે, જેના માટે સરકાર દ્વારા મિત્રો તમને ત્રીસ ત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે જિલ્લાની પશુપાલન કચેરીનો મિત્રો સંપર્ક કરી શકો છો અથવા તો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.